નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જો તમે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે આટલી વસ્તુ shivling ઉપર અર્પણ કરી તો તમારો બેડો પાર થઈ જશે. તેમજ છેલ્લા સોમવારે શિવજીની પૂજા કરવાથી કયા લાભ થાય છે, આ બધું આજના વિડીયોમાં આપણે જાણશું. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં har har mahadev જરૂર લખી દેજો. તો મિત્રો, શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે 11 વસ્તુ shivling ઉપર ફરજિયાત ચડાવશો તો તમે રાતોરાત જ લાખોપતિ બની જશો. મિત્રો, હિન્દુ ધર્મમાં આ shravan mahino છે એ ભગવાન ભોળાનાથની કૃપા મેળવવાનો મહિનો માનવામાં આવે છે. શ્રવણ નક્ષત્રમાં આવતો મહિનો એટલે shravan. દેવપોઢી એકાદશીએ ભગવાન વિષ્ણુ 6 મહિના માટે શયન કરવા જાય ત્યારે સૃષ્ટિના સંચાલનની જવાબદારી મહાદેવજી સંભાળે છે. આ કારણથી શ્રાવણમાં મહાદેવની ભક્તિ વધારે થાય છે. સોમ એટલે ચંદ્ર. શિવજીએ મસ્તક પર ચંદ્ર ધારણ કર્યો છે. શિવને સોમ પ્રિય છે એટલે સોમવારે શિવપૂજા કરવી જોઈએ. એમાંય શ્રાવણના સોમવારે શિવજીને વિશેષ ચીજવસ્તુઓથી અભિષેક કરવાથી અલગ અલગ ફળ મળે છે. આ મહિનામાં શિવભક્તો છે પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે સોમવારનું વ્રત રાખે છે. મિત્રો, શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે અન્ય દિવસોની તુલનામાં શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા અર્ચના કરવાથી તેના બહુ લાભો મળે છે. તેમજ ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તેમના ભક્તો છે આ વખતે shivling ઉપર ફૂલ અને પ્રસાદ અર્પણ કરે છે. મિત્રો, અત્યારે shravan mahino જ ચાલે છે અને તેની સાથે શિવાલયોમાં પણ ભક્તોની ભીડ બહુ જામી જાય છે. તેમજ મંદિરોમાં ભક્તો છે અનેક પ્રકારની પૂજા અર્ચના મહાદેવને પ્રસન્ન કરવા માટે કરી રહ્યા છે. મિત્રો, આ મહિનામાં સોમવાર અને મંગળવાર બંનેનું મોટું મહત્વ છે. એક દિવસ જ્યાં ભગવાન શિવની પૂજા થાય છે તો બીજા દિવસે માતા પાર્વતીની આરાધના થાય છે. મિત્રો, પૌરાણિક કથાઓ અનુસાર આ જ મહિનામાં માતા પાર્વતીએ ભગવાન શિવને વર રૂપે પ્રાપ્ત કરવા માટે ઘોર તપસ્યા કરી હતી, એટલે આ મહિનો ભગવાન શિવનો પ્રિય મહિનો પણ ગણવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે જાણીશું કે ભગવાન શંકરની કેટલીક પ્રિય વસ્તુઓ વિશે, જેમાંથી કોઈ એકને જો તમે આખો મહિનો ચઢાવો છો તો તે મહાદેવની કૃપાથી તમારી ધનની કમી નથી રહેતી. આથી મિત્રો, આ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે આ વસ્તુઓ shivling ઉપર ફરજિયાત અર્પણ કરી દેજો કે જેથી કરીને તમારા ઘરમાં પૈસા આવવાના બધા જ રસ્તા છે એ ખુલવા લાગશે. તેમજ તમારી ઉપર bholenath છે એટલા મહેરબાન થશે કે તમારું નસીબ જ આખું ચમકી જશે. જો તમારા ઘરમાં આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ હોય તો જો તમે છેલ્લા સોમવારે shivling ઉપર આ વસ્તુ ચડાવી દેશો તો તમારી આર્થિક પરિસ્થિતિ છે એ સુધરી જશે. તો મિત્રો, હવે આપણે છેલ્લા સોમવારે shivling ઉપર કઈ વસ્તુ અર્પણ કરવી એના વિશે વાત કરીએ. મિત્રો, પહેલી વસ્તુ છે એ shivling ઉપર ચોખા ચડાવવા એ બહુ શુભ માનવામાં આવે છે. ચોખા અર્પણ કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. ચોખા અર્પણ કરવાથી આર્થિક સ્થિતિ સુધારવા લાગે છે. મોંઘવારી તેમજ પૈસાનું દેવું વગેરે મુશ્કેલીઓ દૂર થવા લાગે છે. તેમજ ધ્યાન રહે કે ચોખાના દાણા છે આખા હોવા જોઈએ તેમજ તૂટેલા હોવા જોઈએ નહીં. મિત્રો, શિવજીને એક મુઠ્ઠી ઘઉં ચઢાવવાથી પણ સુખની પ્રાપ્તિ થાય છે, જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. તેમજ મિત્રો, shivling ઉપર કાળા તલ ચડાવવા એ પણ બહુ શુભ માનવામાં આવે છે. આનાથી પિતૃદોષ શાંત થાય છે અને પિતૃઓના આશીર્વાદ મળે છે અને રાહુનો પ્રભાવ છે એ પણ દૂર થઈ જાય છે. તેની સાથે જ મિત્રો, shivling ઉપર ઘઉં ચડાવવાથી વિવાહની બાધા છે એ દૂર થાય છે. તેમજ મિત્રો, સંતાન સુખની પણ પ્રાપ્તિ થાય છે. તેની સાથે જ shivling ઉપર ઘઉં ચઢાવવાથી ઘણી બધી મુશ્કેલીઓ દૂર થાય છે. તેમજ મિત્રો, જે લગ્ન ગ્રંથિથી જોડાઈ ગયેલા છે એ વ્યક્તિએ shivling ઉપર ઘઉં જરૂર ચડાવવા જોઈએ. તેમજ મિત્રો, shivling ઉપર મગની દાળ ચડાવવાથી નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે. તેમજ બધા જ કામમાં આવતી બાધા છે એ દૂર થાય છે. તેમજ આપણે સફળતાના માર્ગે ચાલવા લાગીએ છીએ. તેમજ મિત્રો, બીજી વસ્તુ એ છે કે મિત્રો, જો તમે છેલ્લા સોમવારના દિવસે શિવલિંગને પંચામૃતથી સ્નાન કરાવશો તો તે બહુ શુભ માનવામાં આવે છે. mahadev તમારી ઉપર પ્રસન્ન થઈ જશે. એના પછી shivling ઉપર જ ચંદન લગાવવું જોઈએ. તેની ઉપર બિલીપત્ર અને ધતુરો ચડાવવાથી shiv ભગવાન છે અવશ્ય પ્રસન્ન થાય છે અને આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેમજ મિત્રો, છેલ્લા સોમવારના દિવસે શિવલિંગનો રુદ્રાભિષેક કરવો એ બહુ શુભ માનવામાં આવે છે. તેમજ અલગ અલગ કામના માટે શિવજીનો અલગ અલગ વસ્તુઓથી રુદ્રાભિષેક કરવો જોઈએ. જ્યારે ગંગાજળથી અભિષેક કરીએ છીએ તો એનાથી દુઃખ અને પાપોથી મુક્તિ મળે છે. તેમજ મિત્રો, છેલ્લા સોમવારના દિવસે જો તમે શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરશો તો તે બહુ શુભ માનવામાં આવે છે. આનાથી bholenath બહુ પ્રસન્ન થાય છે અને તે આપણી મનોકામનાની પૂર્તિ કરે છે. તેમજ મિત્રો, છેલ્લા સોમવારના દિવસે shiv મંદિરમાં દીવો પ્રગટાવવાથી પણ bholenath છે આપણી ઉપર તેની કૃપા વરસાવે છે. એવું માનવામાં આવે છે કે એ દિવસે ચોખામાં કાળા તલ મિક્સ કરીને દાન કરવાથી પિતૃદોષ દૂર થાય છે.
તેમજ મિત્રો, છેલ્લા સોમવારના દિવસે shivling ઉપર શિવ ભગવાનની પ્રિય વસ્તુઓ ચડાવ્યા પછી ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરવો જોઈએ. આનાથી mahadev જલ્દી જ પ્રસન્ન થાય છે. તેમજ મિત્રો, છેલ્લા સોમવારના દિવસે shivling ઉપર રુદ્રાક્ષ અર્પણ કરવાથી વ્યવહારિક જીવન છે સુખમય રહે છે. તેમજ મિત્રો, ત્રીજી વસ્તુ એ છે કે પોતાની બધી જ મનોકામનાની પૂર્તિ માટે shivling ઉપર મગની દાળ ચઢાવવી જોઈએ. તેની સાથે જ મિત્રો, છેલ્લા સોમવારના દિવસે shivling ઉપર કાળી દાળ ચડાવવાથી પોતાની કુંડળીમાં ચાલી રહેલી શનિની બાધા છે એ દૂર થાય છે. તેમજ મિત્રો, જો કઠોર મહેનત પછી પણ તમને સફળતા ન મળે તો મિત્રો, તમારે આ છેલ્લા સોમવારના દિવસે shivling ઉપર ચણાની દાળ ચડાવવી જોઈએ. તો મિત્રો, એવું માનવામાં આવે છે કે આનાથી જીવનમાં વૃદ્ધિ થાય છે. જો તમને તમારા દુશ્મનો હેરાન કરી રહ્યા હોય તો આના માટે તમારે shivling ઉપર સરસવનું તેલ ચડાવવું જોઈએ. મિત્રો, આનાથી તમારા દુશ્મનોનો નાશ થઈ જશે. તેમજ મિત્રો, જો આપણી ઉપર દેવું થઈ ગયું હોય તો એમાંથી મુક્તિ મેળવવા માટે shivling ઉપર કોઈ લાલ વસ્તુ ચડાવવી જોઈએ. તેમજ એવું માનવામાં આવે છે કે shivling ઉપર સુગંધિત તેલ ચડાવવાથી વ્યક્તિને ધન, ધાન્ય અને ભૌતિક સુખની પ્રાપ્તિ થાય છે. જ્યારે shivling ઉપર કેસર અર્પણ કરવાથી વ્યવહારિક જીવનમાં ખુશીઓ આવે છે. તેની સાથે જ મિત્રો, shivling ઉપર ચંદન અર્પણ કરવાથી વ્યક્તિમાં માન સન્માનમાં વૃદ્ધિ થાય છે. તેમજ નંબર 4 ઉપર આવે છે કે મિત્રો, ભગવાન શિવજીની પૂજામાં સફેદ ચંદનનો ઉપયોગ છે એ જરૂર કરવો જોઈએ. મિત્રો, આપણી ધાર્મિક એવી પણ માન્યતા છે કે છેલ્લા સોમવારના દિવસે shivling ઉપર ત્રિપુંડ બનાવવાથી અને જે બચેલું ચંદન છે એ પોતાના કપાળ ઉપર લગાવવાથી માન વધે છે અને તેની બધી જ મનોકામના છે પૂરી થાય છે. તેમજ મિત્રો, બધી જ મનોકામનાની પૂર્તિ કરવા માટે રુદ્રાક્ષ અર્પણ કરવું જોઈએ. આજે મિત્રો, એવી માન્યતા છે કે રુદ્રાક્ષની ઉત્પત્તિ છે એ ભગવાન શિવના આંસુઓમાંથી થઈ હતી. અત્યંત પવિત્ર અને ચમત્કારી રુદ્રાક્ષના બીજને shivling ઉપર ચડાવવાથી વ્યક્તિના જીવનમાં જે પણ બાધા હશે એ દૂર થાય છે. ભગવાન શિવ છે એ એવા દેવતા છે કે જે માત્ર બીલીપત્રથી પણ પ્રસન્ન થાય છે અને તે તેના સાધકો ઉપર કૃપા વરસાવે છે. તો મિત્રો, જો આવી સ્થિતિમાં જો તમે ઈચ્છો છો કે તમારી મનોકામના પૂરી થાય તો છેલ્લા સોમવારના દિવસે ભગવાન શિવની પૂજામાં બિલપત્ર અને ખીજડાના પાન છે અવશ્ય ચડાવજો. એવી માન્યતા છે કે ભગવાન શિવને બિલીપત્ર અત્યંત પ્રિય છે. આવી સ્થિતિમાં જો તમને કોઈ બિલીપત્રના વૃક્ષની નીચે શિવ ભગવાનની આરાધના કરવાનો મોકો મળે તો મિત્રો, આ મોકો ચૂકતા નહીં, કારણ કે બિલીપત્રના વૃક્ષની નીચે શિવ ભગવાનની પૂજા આરાધના એકવાર કરી લેશો તો તમારો બેડો પાર થઈ જશે.
તેમજ તમારા નસીબ છે ખુલવા લાગે છે. તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે અને એ માણસ ઉપર હંમેશા મહાદેવની કૃપા વરસેલી રહેશે. તેમજ મિત્રો, ભગવાન શિવની પૂજામાં ગંગાજળનું બહુ મહત્વ છે. મિત્રો, એવી માન્યતા છે કે શિવ ભગવાનની જટામાંથી નીકળેલી ગંગાનું ગંગાજળને shivling ઉપર ચડાવવાથી વ્યક્તિને પુણ્યની પ્રાપ્તિ થાય છે. એવી માન્યતા છે કે shivling ઉપર ગંગાજળ ચડાવવાથી સાધકનો ભોગ અને મોક્ષ બંનેની પ્રાપ્તિ થાય છે. તેમજ ભગવાન શિવની પૂજાનો ઉપાય છે વધારે શુભ ફળ આપનારો બની જાય છે. જ્યારે તમે ઉત્તરવાહી ગંગાનું જળ ભગવાન શિવને અર્પણ કરો છો તો એ બહુ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, shivling ઉપર દૂધ ચડાવવું પણ બહુ શુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે મિત્રો, શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે જો તમે shivling ઉપર કાચું દૂધ ચડાવો છો તો સાધક ઉપર ભગવાન શિવની કૃપા ઉપરાંત ચંદ્રદેવની પણ કૃપા વરસવા લાગે છે. તેમજ આર્થિક સંકટ દૂર કરવા માટે shivling ઉપર દૂધ ચઢાવવું પણ બહુ શુભ માનવામાં આવે છે. તેમજ શિવપુરાણમાં એવું લખ્યું છે કે જે લોકો ભગવાન શિવને ચોખા અર્પણ કરે છે તેમની બધી જ મનોકામનાઓ છે એ પૂર્ણ થાય છે. ભગવાન શિવને જો તમે દૂધની સાથે ચોખા અર્પણ કરો છો તો તમારી બધી મનોકામનાની પૂર્તિ થાય છે. ધાર્મિક અને જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ ચોખા ચડાવવા એ બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, જે વ્યક્તિ દૂધની સાથે કાચા ચોખા અને ચડાવે છે તો તેની કામનાની પૂર્તિ થવાની સાથે ઘરમાં સુખ શાંતિ આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં ભગવાન શિવને ચંદ્રમાનો દેવતા માનવામાં આવે છે. દૂધની સાથે કાચા ચોખા મિક્સ કરીને shivling ઉપર ચડાવવાથી ચંદ્રમા પ્રસન્ન થાય છે. તેમજ મિત્રો, હિન્દુ ધર્મમાં તલને બહુ પવિત્ર માનવામાં આવે છે. તેમજ કાળા તલ છે એ ભગવાન શિવને બહુ પસંદ છે. જો કાળા તલને દૂધમાં મિક્સ કરીને ભગવાન શિવને અર્પણ કરવામાં આવે તો તે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ખાસ કરીને મિત્રો, શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારના દિવસે દૂધમાં કાળા તલ મેળવીને shivling ઉપર જો આપણે અર્પણ કરીએ છીએ તો આપણી બધી મુશ્કેલી દૂર થઈ જશે. તેમજ આપણા ઘરની આર્થિક પરિસ્થિતિ છે સુધારવા લાગશે. તેમજ એવી માન્યતા છે કે shivling ઉપર જો કોઈ વ્યક્તિ દૂધ સાથે ખાંડ મિક્સ કરીને ચડાવે છે તો ઘરમાં શુભ શાંતિ આવે છે. મિત્રો, દૂધ અને ખાંડના મિશ્રણને ચંદ્રનું કારક માનવામાં આવે છે. તેમજ મિત્રો, સામાન્ય રીતે દુર્વાનો ઉપયોગ એટલે કે મિત્રો ધરોડીનો ઉપયોગ પણ બહુ શુભ માનવામાં આવે છે. પણ જો મિત્રો આપણે shivling ઉપર દુર્વા ચડાવીએ છીએ તો તેને બહુ શુભ માનવામાં આવે છે. shivling ઉપર દુર્વા ચડાવવાથી શિવજીની સાથે ગણેશજીની કૃપા પણ આપણને પ્રાપ્ત થાય છે અને બધી મુશ્કેલીઓ દૂર થાય છે.
તેમજ મિત્રો, શમીના એટલે કે મિત્રો ખીજડાના પાન છે એ શિવજીની સાથે શનિદેવને પણ બહુ પ્રિય છે. મિત્રો, ગંગાજળ સાથે જો શમીના પાન આપણે shivling ઉપર છેલ્લા સોમવારના દિવસે ચડાવીએ છીએ અને તેની સાથે શિવજીનો મંત્ર ઓમ નમઃ શિવાયનો 108 વાર જાપ કરીએ છીએ તો એ બહુ શુભ માનવામાં આવે છે. શિવ પુરાણ મુજબ ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે 5 ચોખ્ખા અખંડ 3 બિલીપત્ર લો. હવે પ્રથમ બિલીપત્ર ભગવાન નંદી પર ચઢાવો, ત્યારબાદ બીજું બિલીપત્ર ગણેશજીને અર્પણ કરો. હવે ત્રીજું બિલીપત્ર શિવલિંગની જળાધારી પર ચઢાવો. ચોથું બિલીપત્ર જલધારીના તે સ્થાન પર ચઢાવો જ્યાંથી પાણી પડે છે. હવે પાંચમું અને છેલ્લું બિલીપત્ર shivling ઉપર અર્પણ કરો. જો તમારી પાસે બિલીપત્ર ન હોય તો શિવ મંદિરમાં shivling પર ચઢાવવામાં આવેલા બિલીપત્ર ચોખ્ખા પાણીથી ધોઈ સાફ કર્યા બાદ ફરી અર્પણ કરી શકાય છે. શિવપુરાણ મુજબ ભોળાનાથ ક્રોધિત નથી થતા અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તમને જણાવી દઈએ કે shivling પર ચઢાવેલા બિલીપત્ર ધોઈને ફરી અર્પણ કરી શકાય છે. આથી તમે કોઈ પણ ખચકાટ વિના shivling પર ચઢાવેલા બિલીપત્ર ધોઈને ફરી અર્પણ કરી શકો છો. મિત્રો, shivling ઉપર મોટા ભાગના લોકો ધતુરો પણ ચડાવે છે અને ધતુરાની સાથે તેના પાન પણ જો shivling ઉપર ચડાવવામાં આવે તો mahadev છે એ તરત પ્રસન્ન થાય છે, કારણ કે મિત્રો મહાદેવને ધતુરો બહુ પસંદ છે. તેમજ શિવ પૂજામાં આંકડાના ફૂલોનું વિશેષ મહત્વ છે. મિત્રો, આંકડાના ફૂલોની માળા છે એ પણ shivling ઉપર ચડાવવામાં આવે છે. જો તમે ઈચ્છો તો આંકડાના પાન પણ તમે shivling ઉપર ચડાવી શકો છો. તેમજ મિત્રો, પીપળાની પૂજાથી બધા દેવી દેવતા પ્રસન્ન થાય છે અને તેના પાંદડા પણ shivling ઉપર આપણે ચડાવી શકીએ છીએ. તેમજ મિત્રો, પીપળાના પાંદડા ઉપર શ્રીરામ ભગવાનનું નામ લખીને અને હનુમાનજી મહારાજ અને શિવજીને પણ ચડાવી શકાય છે. આ ઉપાયથી બધા ગ્રહોના દોષ છે એ દૂર થાય છે. તેમજ મિત્રો, shankar ભગવાન એટલા ભોળા છે કે જે એક લોટા જળથી પણ પ્રસન્ન થઈ શકે છે. મિત્રો, સવારે સ્નાન કર્યા પછી જો કોઈ શિવ ભગવાનને એક લોટો જળ અર્પણ કરે છે તો તેના જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. સાથે આપણે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે shivling ઉપર હંમેશા કાંસુ, અષ્ટધાતુ અથવા તો પિત્તળની ધાતુથી જ આપણે ઉપર જળ ચઢાવવું જોઈએ, સ્ટીલના વાસણથી જળ ચઢાવવું જોઈએ નહીં. હવે મિત્રો, આપણે જાણીએ કે ઘણા ભક્તોના મનમાં સવાલ થાય છે કે મંદિરમાં જઈએ ત્યારે shivling પર અભિષેક કરતી વખતે બેસવું જોઈએ કે ઊભા રહેવું? તો શિવ મહાપુરાણમાં કહેવાયું છે કે shivling બે પ્રકારના હોય છે. એક shivling ભૂમિ shivling હોય, જેનું થાળું જમીનને અડીને હોય અને એમાં shivling હોય.
આ shivling પર બેસીને જ અભિષેક થાય, ઊભા રહીને થાય નહીં. બીજું shivling એવું હોય છે જેનું થાળું સીધું જમીનને અડીને ન હોય, નીચેના ભાગે ઊંધા ડમરૂ જેવા આકારનું આસન હોય અને એની ઉપર થાળું હોય, તેવા શિવલિંગને વિષ્ણુ shivling કહે છે. અને આ પ્રકારના shivling પર ઊભા ઊભા જ અભિષેક થાય. પણ મિત્રો, આ માત્ર પ્રાણ પ્રતિષ્ઠિત શિવલિંગની વાત છે, પણ આપણા ઘરે સ્થાપિત કરેલા shivling પર બેસીને અભિષેક કરાય છે. તેમજ મિત્રો, shivling પર કેસર અર્પણ કરવાથી વૈવાહિક જીવનમાં સુખ આવે છે. shivling પર ચંદન ચઢાવવાથી વ્યક્તિનું માનસન્માન વધે છે. તેમજ shivling પર ભાંગ ચઢાવવાથી દુષ્ટતાઓથી મુક્તિ મળે છે અને બીલીપત્ર ચઢાવવાથી વ્યક્તિના જીવનની તમામ પરેશાનીઓ દૂર થાય છે. તેમજ મિત્રો, આમળાનો રસ લાંબા આયુષ્યનું વરદાન આપે છે. તેમજ shivling પર મધ ચઢાવવાથી સુંદરતા અને લોકપ્રિયતા મળે છે. તેમજ shivling પર ઘઉં અને ધતુરા અર્પણ કરવાથી સંતાન સુખ પ્રાપ્ત થાય છે. તેમજ ખાંડ ચડવાથી વ્યક્તિને ઐશ્વર્ય અને સમૃદ્ધિ મળે છે. જ્યારે ચોખા ચઢાવવાથી વ્યક્તિના જીવનમાં સમૃદ્ધિ આવે છે. પણ મિત્રો, આપણે અમુક એવી વસ્તુ છે કે જે shivling ઉપર ના ચડાવવી જોઈએ. shivling પર કેતકીના ફૂલ ન ચડાવવા જોઈએ. shivling પર કેતકીનું ફૂલ ચઢાવવું વર્જિત માનવામાં આવે છે. શિવપુરાણની કથા અનુસાર કેતકી ફૂલે બ્રહ્માજીને તેમના જૂઠાણામાં સાથ આપ્યો હતો, જેના કારણે bholenath ગુસ્સે થયા અને કેતકી ફૂલને શ્રાપ આપ્યો અને કહ્યું કે કેતકી ફૂલ ક્યારે shivling પર ચઢાવવામાં આવશે નહીં. આ શ્રાપને કારણે શિવને કેતકીનું ફૂલ ચઢાવવું અશુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, શંખ વગાડવો અને શંખમાંથી જળ અર્પણ કરવું એ પણ વર્જિત છે. ભગવાન શિવની પૂજામાં શંખનો ક્યારે ઉપયોગ થતો નથી. શંખચૂડા રાક્ષસના અત્યાચારથી દેવતાઓ પરેશાન હતા. ભગવાન શંકરે તેનો વધ કર્યો હતો. ત્યારબાદ તેનું શરીર બળીને રાખ થઈ ગયું હતું. તે રાખમાંથી શંખનો જન્મ થયો હતો. ભગવાન શિવે શંખચૂડનો વધ કર્યો હતો. તેથી ભગવાન શિવને શંખમાંથી ક્યારેય જળ ચઢાવવામાં આવતું નથી. તેમજ કુમકુમ અથવા સિંદૂર પણ ન ચડાવવું જોઈએ. વિવાહિત મહિલાઓ તેમના પતિના લાંબા અને સ્વસ્થ જીવનની કામના માટે વાળમાં સિંદૂર લગાવે છે અને ભગવાનને પણ અર્પણ કરે છે. પરંતુ શિવ સહારક છે, એટલા માટે ભગવાન શિવની સિંદૂર લગાવીને સેવા કરવી અશુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, આ માટે મુઠ્ઠીભર કાચા ચોખા લો અને તેમાં કપૂરના નાના ટુકડા મિક્સ કરો. આર્થિક લાભ માટે ભગવાન શિવની પ્રાર્થના કરતી વખતે તેને મુખ્ય દરવાજાની ડાબી બાજુ રાખો અને તેની પાસે કપૂરનો દીવો પ્રગટાવો. તેનાથી તમારા જીવનમાં ધન આવવાની સંભાવના વધી જશે.
આ ચોખાનો થોડો ભાગ તમારા પર્સમાં અને થોડો ભાગ તમારા ઘરની તિજોરીમાં રાખો. આ ઉપાયથી તમને આર્થિક લાભ થશે. તેમજ એવું કહેવાય છે કે ભગવાન શિવને કપૂર અર્પિત કરવાથી તે જલ્દી ખુશ થઈ જાય છે, આથી પરિવાર ખુશ રહે છે. તમે shivling પર સીધા કપૂર ચઢાવી શકો છો અથવા તમે પાણીમાં કપૂર ભેળવી શકો છો અને આ પાણીથી ભગવાન શિવનો અભિષેક કરી શકો છો. કપૂર અને પાણીનો ઉપાય બનાવવા માટે એક નાનકડી વાસણમાં પાણી ભરો અને તેમાં કપૂરનો ટુકડો નાખો. તમારી આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખીને તમારી આંગળીથી પાણીને હળવા હાથે હલાવો અને આ પાણીને આખા ઘરમાં છાંટો. આનાથી તમારા ઘરની આર્થિક સ્થિતિ સારી રહેશે. તો મિત્રો, આ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે જો આટલી વસ્તુ તમે શિવ ભગવાનને અર્પિત કરશો તો તમે રાતોરાત જ લાખોપતિ બની જશો. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.